રિઝર્વ બેંક દ્વારા લોકોની સુખાકારી માટે દસના સિક્કા અમલમાં મૂક્યા હોવા છતાં ગ્રાહકો અને વેપારીઓ દસના સિક્કા ચલણમાં સ્વીકારતા અચકાય છે, જેના કારણે વેપારીઓને ભારે અગવડતા પડતી હોય ત્યારે આ મુદ્દે આજે rajkot જથ્થાબંધ મર્ચન્ટ એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી દસના સિક્કા ફરી ચલણમાં લાવવા રજૂઆત કરવામાં આવી. rajkot શહેરના વેપારી વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી દસની ચલણી નોટ ચલણમાંથી ગાયબ થઈ ગઈ છે, જેના કારણે નાના વેપારીઓને વેપાર ધંધા કરવામાં ભારે અગવડતા થઈ રહી છે. અધૂરામાં પૂરું ગ્રાહકો ચલણમાં રહેલ રૂપિયા દસનો સિક્કો સ્વીકારતા ન હોય તેના કારણે વધુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ મુદ્દે આજે rajkot જથ્થાબંધ મર્ચન્ટ એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રૂપિયા દસના સિક્કા ચલણમાં ફરી સાબિત કરાવવા કાપડના વેપારીઓ, રેડીમેડ ગાર્મેન્ટ, કરિયાણાના વેપારીઓ, ફૂટવેરના વેપારી તથા છૂટક ચીજવસ્તુના વેપાર કરતા વેપારીઓ જોડાયા હતા.
આજરોજ અમે rajkotની મેઇન બજારના અલગ અલગ પંદરથી વીસ એસોસિએશન કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. બજારમાં દસના સિક્કા કોઈ ગ્રાહક સ્વીકારતા નથી અને દસની not available નથી, નવી જૂની એક પણ નોટ મળતી નથી, તો વેપાર કેવી રીતે કરવો? અને વેપારીએ દસ વીસ ત્રીસ રૂપિયા જતા કરવા પડે છે અને એ નુકસાની સહન કરવી પડે છે. અને આ કાંઈ નવો પ્રોબ્લેમ નથી, સરકારને ખ્યાલ છે, રિઝર્વ બેંકને ખ્યાલ છે, બધી બેંકોને ખ્યાલ છે. અમે કંઈ નવી વાત નથી રજૂ કરતા, એ લોકોને ધ્યાનમાં જ છે. તો એણે આ પ્રોબ્લેમ સોલ્વ કરીને વેપારીઓને રાહત થાય એવી કોશિશ કરવી જોઈએ. કાં દસના સિક્કા ભારપૂર્વક ચલણમાં ચલાવવા જોઈએ અને કાં નવી દસની નોટ બજારમાં પ્રસ્થાપિત કરવી જોઈએ.